નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વેધર અપડેટની વાત કરીએ તો રાજ્યની અંદર હવે મિત્રો ભારે પવનની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો એક કારણ કહી શકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો આગામી અઠવાડિયા દરમિયાન આંધી અને તુફાન સાથે ધૂળની ડમરીઓ ઉડી શકે છે અને જેની અંદર મિત્રો 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ જે છે એ શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો નવી આગાહી પણ એટલે કે નવું વાતાવરણ સર્જાવાની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો ગરમ અને ભેજવાળું પણ વાતાવરણ રહેવા પામે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્રને બાદ કરતા, દક્ષિણ ગુજરાતને બાદ કરતા અલગ અલગ વિસ્તારોની અંદર ધૂળની ડમરીઓ પણ ઉડાવવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે વાતાવરણમાં મોટી ઉથલપાથલ પણ જોવા મળી શકે છે અને જેની અસર જે ગુજરાત રાજ્યના વાતાવરણ પર પણ પડી હોવાનું હાલ હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર જણાઈ રહ્યું છે. આ સાથે સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર નવી સિસ્ટમો સક્રિય થવાથી હવે તાપમાનમાં પણ ઓછો અંશે વધારો ઘટાડો જોવા મળી શકે છે અને તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો હવે મે મહિનાની અંદર નવી સિસ્ટમ પણ બનશે અને તે મિત્રો ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર તબદીલ થશે કે નહીં તેના વિશે પણ મિત્રો જેમ સમગ્ર નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, ત્યાં સુધી જોડાયેલ તો અમારી ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.